અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દામનગર શક્તિપીઠ ગાયત્રી મંદિર ખાતે શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર પ્રેરિત જીવદયા નંદી સેવા ટ્રસ્ટ, શ્રી ગાયત્રી પરિવાર, લેઉવા પટેલ પ્રગતિ મંડળ, સિનિયર સિટીઝન ટ્રસ્ટ, અનસુયા ટ્રસ્ટ સહિતની સામાજિક સંસ્થાઓના સંકલનથી વિનામૂલ્યે છાસ વિતરણ કેન્દ્રનો માનવતાવાદી તબીબ સ્વ ડોક્ટર RN Vadher પરિવારના વાત્સલ્ય મૂર્તિ માતૃશ્રી જ્યોત્સનાબેન વાઢેરના વરદ હસ્તે પ્રારંભ કરાયો હતો. ઉનાળાનું અમૃત ગણાતી છાસ જૂન માસ સુધી અવિરત હજારો લોકોને વિનામૂલ્યે છાસ વિતરણ કેન્દ્રના પ્રારંભ પ્રસંગે સમગ્ર શહેરભરના અનેકો અગ્રણી અને સ્વયંસેવીઓની ઉપસ્થિતિમાં ઉનાળાની ગ્રીષ્મમાં અમૃત ગણાતી છાસ વિતરણ કેન્દ્રનો પ્રારંભ કરાયો હતો. જૂન માસ સુધી અવિરત વહેલી સવારના 6થી 7 કલાક દરમિયાન નિયમિત વિનામૂલ્યે છાસ વિતરણ કેન્દ્ર ગાયત્રી મંદિર પરિસર દ્વારા કરાશે. દૈનિક 2000 વ્યક્તિઓને 500થી વધુ પરિવારોને વિનામૂલ્યે છાસ કેન્દ્રનો લાભ મળી રહ્યો છે. Ahmedabad Mitra News report, Natwarlal Bhatiya, Amreli જિલ્લા બ્યુરો ચીફ, દામનગર.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.